Hello hello.
Hello.
હા, અવાજ આવ્યો મારો હવે તમને?
આયો આયો, હા એવું.
હા, બાકી અમારા નાના માણસોને તને ક્યાં અવાજ આવે છે નહીં?
ના એટલે આવે ને.
હા, ક્યાં છો તણ?
અટાણે બેઠો
ક્યાં?
અહીંયા ગામમાં બાર બજારમાં.
હા.
અમે બેઠા બેઠા છે ને અહીંયા હવે બધી નાઇટ વોકમાં બધી ભાભીઓ નીકળે ને
ના. હા,
તો જો બેઠા બેઠા તાળવી છી કે ઓલી ફિગર કેટલા છત્રી નંબર નું બત્રી નંબર નું. તું તો કઈ આવી નહીં તો તારે હારે રહો.
ઈ જ જોજે તું, ઈ જ ઈ જ કરજે તું, ઈ જ કરજે.
ઈ જ કરજે નહીં તો હું શું કરું? અમે તમારે આ ઓલો શું કે હાથ લારી જિંદાબાદ કરવી પડે ને પછી તો યાર.
હા, ભાભી મેં કહે હું હશે તો આ બધા છોકરા એના જ ગાના છે.
તો તમારા નથી ભાભીઓ નામ હશે ને?
આ તો ઈ જ કઉ છું, ભાભી ના હું છે તો એટલા બધા એની ગાંડા છો તમે.
ભાભી હોય ને તો ભાભી છે ને મજા આવે. કેમ મજા આવે? કેમ કે એમના ખૂન ખરાબ જ થઈ ગયા, આપડે ખાલી સર સરાબ જ કરવાના હોય.
હા હા હા,
અને એના હોય ને તો કેવી મજા આવે.
બસ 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 બસ, મારા કાન તૂટી જાય હવે. તું એને નહીં બોલતો આવું બધું કઈ.
કેમ નહીં ગમતું તને?
એવું નથી, પણ ના હું છું ને તું ભાભીની વાત કરે છે. અવળી વખતે તારી સામે હું છું તો તું ભાભીની વાત કરે છે.
હા ના પણ એવું નહીં કેતો, એટલે એમાં મજા આવે તમારા બધા કરતા.
હા, તને તો મજા જ આવે ને નહીં?
હા પણ તું કઈ આવતી નહીં તો થોડું કોઈ મારે કંઈક તો કરવું ને પછી. તું આય.
હા, કોઈ મારા બાપા આવે છે, હું નથી આવતી તઈ?
ના તું તાર તાર બાપા આપે ગયા
નહીં નહીં કઈ
તો તાર બાપા આવતા હોય તો તો થાય.
તો તો ન મજા આવે ને પછી.
તો ભાઈ આમ બે હરખા હરખા થઈ જાય, નહીં તાર પપ્પા રહી ગયું હોય તો પછી
હા, બસ બસ હવે.
પાછું હાલ દે ભાઈ.
હા હા, પપ્પાને ભાભીને મૂકી દે.
હમ
હું છું મારા મારું કે બસ ભાભી રેવા દે તું. મારી સામે ભાભીનું નામ નહીં લેવાનું તારે.
જલસી હોતી હે કે
હા તો થાય જ ને, આવડી મોટી હું બચી છું ને મારા હોવા છતાં તું ભાભીનું નામ લે તો કેવું મને થાય?
કેવું થાય?
કેવું થાય તને કહું તું મને એટલે તને કઈ કેવું થાય.
ઓહો પણ શું મજા આવે ભાભી, સાચે સાચે.
બસ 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 બસ.
અમારી ભાભી નું ઉપરનું નીચેનું કેવું મસ્ત. ઓહો
મેં જોયું તારું ઇન્સ્ટાગ્રામમાં, મારા લોગિન થાય તો હું જોઈશ ને હું કરે મેં જોયું.
જોયું તે?
હા હા, જોયું મેં.
હા હા
ભાભીનું તારે જ નકરી.
પણ પણ કેવું મજા આવે. તો તું આવી ને એટલે ભાભીને બંધ કરી દે. તું સાડી પહેર, મસ્ત બ્લેક કલર ની સાડી પહેરી હોય.
હા,
કેવી મસ્ત લાગે.
તો હા, હવે આવી ને મળવાથી હાડી લઈને આવજે મારા હાટુ, હું પહેરી લઉં હાડી, નથી જોતી મારી ભાભી.
હા હા, તો પછી તને મને રોજ મળવા આવવું પડે ને તો થાય ને.
હા.
પાક્કું?
હા.
ફાઈનલ?
હા, પણ ભાભીનું નામ નહીં લેવાનું મારા સામે.
જલસી હોતી હે, બરાબર સાહેબ.
હા
ઓહો હો, સારું સારું, એટલે સારું હાડી લઈ આવી દઉં બસ. તો એક કામ કર, ઓનલાઈન મંગાવી દઉં તો તાર ઘરે જ આવી જાય સીધી, તું લઈ લેજે ત્યાંથી.
હા, પછી મારી મમ્મી કહે કે આ બેટા કોણે સાડી મોકલાવી, તો એમ કહું ને તમારા શું કહેવાય જમાઈએ મોકલાવી.
ઓહો હો હો, તો તારા મમ્મી બસ તને શું ખાવાની રેવા દેશે?
હા, તારી પાસે વહી આવે પછી.
હે?
તારી પાસે વહી આવે ને તો.
હા, હું તો નવરો જ છું ને અહીંયા.
હા, તે તારે મને ઘરે નહીં બેહાડવી.
બેહાડવાની નહીં.
હા, નહીં એમ
ટાઈમ હે
ઘરે નહીં બેહાડવાની એમ.
ટાઈમ આવે તો હોય ને, અત્યારે થોડું કોઈ છે.
હા, તો તારે હાડી મોકલાવી છે, હાડી રાખી પહેરાવી છે, ઘરે અત્યારે નથી બેહાડવી છે.
નહીંતર હે?
કઈ નહીં કઈ નહીં, જવા દે, તું બોલાય બધું, હવે આ બધું મૂકી દે.
બધું સાઈડમાં જવા દે. હાલો બોલ.
હા હા, જમી લીધું?
કેવો બોલ? હા, ખાઈ લીધું, ખા લીધું મેં ખા લીધું.
હા, બાવા હિન્દી ગુજરાતી શું બોલવાનું?
બહુ હિન્દી हमरे को आती है पर આપણને આવડતી નહીં है.
નહીં નહીં, આપણે ગુજરાતી, આપણે આપણું દેશી સારું છે.
हमरे को ખાતી હે.
આપણે આપણું દેશી સારું છે.
હું
આપણે આપણું દેશી સારું છે, બાવા હિન્દી કે એવું કઈ નથી.
દેવસી રાખો તો હાલો, તમે કયો તેમ બસ.
હા, બસ એમ.
તમે એમ કહો તો દી તો દી, તમે એમ કયો ને કે રાત તો રાત,
હા હા,
તમે એમ કહો ને કે ચંદ્ર અને સૂર્ય બે એક હારે નીકળે તો બે એક હાર કાઢું હું તો.
તો તો હું એમ કહું મને તારે મળવા આવે તો હાલ, મને બહુ યાદ આવે તારી.
હે નહીં, સોરી બ્રો, સોરી.
હા, ને તો જો દિવસ ને ચાંદ બે તારે કાઢવા તો મને મળવા નથી આવતું.
તો તો પણ અડધી રાતે નો આવે ને પછી તારા પપ્પા અડધી રાતે હું આવું મન શું મળે? લે હાલ હું આવ્યો બરાબર તો મન શું મળે?
હા, મળી જાય બધું.
બધું મતલબ
બધું મતલબ બધું એમાં બધું મળી જાય.
પાક્કું?
હા, તો મળી જ જાય ને, તું મને અત્યારે મળવા આવે તો અત્યારે.
અત્યારે આવું તો
હા
વિચારવાનો ને તો
હા,
પછી ફાટી નહીં રે ને પાછળથી?
નહીં, હું આવી જાઉં, બોલ, તું આવતો હોય ને તો આવી જાઉં.
હે
હા,
શું પણ
લે
મને કઈ સમજાણું નહીં.
એમ નહીં, તું આવતો હોય ને તો તો એટલું તો બધું હું સહન કરી લઉં એમ, એટલું તો કે હિંમત કરીને બહાર આવી જાઉં પછી.
હા, તો તો બહાર આવી જાવ તો મારે તો તને બહાર અત્યારે અડધી રાતે રિસ્ક લઈને આવું તો મને કઈ મળે નહીં, હું થોડો આવી તને તો આવું શું કઈ જાય રાત.
હા, હા, તમારે બધું જોતું જ છે નહીં?
હા, તો એટલે તો તને ઘરે લાવવાની ને.
હમ.
પછી આમ કેવું મસ્ત ઘરે મારો હોય હોય, એક સોફામાં સુતા હોય, બાજુમાં દારૂની બોટલ પડી હોય હોય હોય,
હા, દારૂ હોય, સિગરેટ હોય, મજા જ પડી જાય.
સિગરેટ હોય ને બાજુમાં તું બેઠી હોય હોય હોય, ગુજુ ગુજુ.
હા, એક માંથી દારૂ પીવાનું મહિના પછી.
હા, બેવડી શરાબી.
તું ઓછો છે, તે શીખવાડ્યું હોય ને મને પીવાનું બધું.
હે, મારા હાટુ તું પીવે?
તે શીખવાડ્યું હે, તું કરે એ બધું મારે કરવાનું જ છે ને.
કરો એ બધું તો તું બધું કરતી હોઈશ ને.
નહીં નહીં, બધું નહીં, સિગરેટ પીવું બસ, દારૂ પીવું બે જ, બીજું કઈ નહીં.
તો હા હા
હા
હા, સારું, જો મારું વાત રાખજો હો પાછા.
હા હા
સારું, હું હું છે ને અત્યારે આવું બરાબર, પણ મને દેવાનું તો જ તે બધું થવું પડે તો જ તે, નહીં તો નહીં.
હા હા, પણ એમ મારે તો શું બાનું કરી મારે ઘરેથી નીકળવું
હે,
તો મારે ઘરેથી બાનું કરી શું નીકળવાનું?
મારું કરીને અત્યારે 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 તે બધા સુઈ ગયા બરાબર. તાર પપ્પાની ગાડીને ચાવી લેતી આવજે, ગાડીમાં બધું ગામ દના દંડા
હા હા હા
થઈ જાય ને.
હા હા
પછી તારે ને હું આમ તેમ નીકળી જાય, પછી તારે ઘરમાં જતું રહેવાનું, મજા આવી જાય, બે હાથ થઈ જાય.
હા હા એમ હા, તારે તો ચોકલેટ લઈ આવવાની બધી બધી.
તો હવે હવે અત્યારે એક વાગે કે ચોકલેટ લેવા જવું છે તું તો?
હા, તો મને તારે જોતું હોય તો એક ચોકલેટ તો લાવવી પડે ને મારા માટે.
તો નહીં આવું મારે.
નહીં, કઈ નહીં, જવા દો.
હા હા, બોલો બીજું?
કઈ નહીં, સારું તો હવે મમ્મી મમ્મી આવે, મૂકું.
નહીં આવું મારે. રાખ, ચલો, bye bye, love you.
Love you too.
મિત્રો, આવા જ રોમેન્ટિક રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો.